પોરબંદરમાં આજે બાબા સાહેબની જન્મ જયંતિ નિમિત્તે ભીમ મહોત્સવ સમિતિ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી, જેમાં આ સમિતિના આગેવાનોએ બાબા સાહેબને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. ચૌદમી એપ્રિલ એટલે ભારત રત્ન, મહિલાઓના મુક્તિદાતા, સિમ્બોલ ઓફ નોલેજ, બંધારણના ઘડવૈયા એવા ભીમરાવ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે પોરબંદર જિલ્લા ભીમ મહોત્સવ સમિતિ દ્વારા પેરેડાઇઝ ફુવારા નજીક આવેલા બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને હાર તોરા કરી ભીમ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે ભીમ મહોત્સવ સમિતિના બાબુભાઈ પાંડાવદરા, રાણાભાઈ સિંગરખિયા, હરદાસભાઈ સાદિયા, જેઠાભાઈ ચાવડા, મેણંદભાઈ સિંગરખિયા, રમેશભાઈ સાદિયા, સાજણભાઈ મકવાણા, અરવિંદભાઈ સાદિયા અને પ્રવીણભાઈ વાઘ તેમજ ભીમ મહોત્સવ સમિતિના કાર્યકરોએ બહોળી સંખ્યામાં હાજરી આપી હતી.
આજે ભીમ મહોત્સવ સમિતિ દ્વારા જે બાબા સાહેબની એકસો ને તેત્રીસમી જન્મદિવસ હોય અને ઉજવણી માટે અમારી ભીમ મહોત્સવ સમિતિ, અમારા વિવિધ સમાજના આગેવાનો, અમારા સમાજના આગેવાનો આજે બોડી સંખ્યામાં આવેલા હોય અને બાબા સાહેબ ભારત રત્ન છે અને વિશ્વ સિમ્બોલ છે અને બાબા સાહેબે આજે હરેક સમાજ માટે પણ કર્યું છે અને અમારા સમાજ માટે પણ બધાય માટે કર્યું છે.